I'm a dragon.
પપ્પા પલળી છે.
અરે ભાઈ, તો લગભગ.
ઓ વાય રહ્યા હતા. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં નો? તો આપણે પહેલા ગણપતિ દાદાના દર્શન કરીએ. સુરત દાદા તો મોડા ઉગશે. જય ગણપતિ દાદા. આપણું બહારનું વાતાવરણ. મિતુભાઈ પપ્પા તો ઊંઘી રહેશે હજી. આજ તો ખાટલા બાઈને લાવી દીધા હતા અમે, એટલે મમ્મી ચા પીવા બેઠા છે. મમ્મી જય માતાજી. મમ્મી ચા પીવા બેસી જશે. ટાઈમ થયો છે છ પાંચ, પેલા છ માં દસ મિનિટ બાકી છે. મિતુભાઈ તૈયાર થાય તો મિતુભાઈ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ નિશાળ જવાનું નહીં? સવારમાં આમ પેલું એ થાય ને, નિહાળ જવાનું થાય એટલે.
સારું સૌ એટલે પેલા તો અગિયાર વાગે જઈએ ને તે વચ્ચે છ વાગે ઘેર આવીએ.
એવું હતું. હમ હમ હા, તો ગાઈસ, હવે આપણે મિતુભાઈનો નાસ્તો બનાવવાનો હતો, તો નાસ્તો બનાવી દઈએ, પછી મોડેથી બ્લોગ કન્ટિન્યુ કરીએ. કેમ કે પહેલાં એમનો નાસ્તો બનાવી લે, સ્કૂલનું મોડું થશે એટલે. નાસ્તો થઈ ગયો તો આપણે ચા નાસ્તો કરવા જઈએ છીએ. મિતુભાઈ પપ્પા ઉઠી જશે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
મિતુભાઈ ચા નાસ્તો કરવા બેઠા છે.
ચાલે.
દૂધ.
બોલ બેટા.
તો આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી કરીએ, આગળ કરીશું.
બોલ બેટા.
રસોઈ કરીએ છીએ અને બહાર તો એકદમ વરસાદ ચાલુ થયો ફૂલ. અને આપણે રસોઈ કરીએ છીએ. રસોઈમાં છે બાજરીના રોટલા અને ગવારનું શાક થાય છે. અને બહાર વરસાદ એવો મસ્ત આવે છે ને, તો ઈચ્છા થઈ જાય નાહવા જવાની, પણ રોટલા કરીએ છીએ એટલે ચો જઈએ, નકર તો જતો રત પાછો બહાર આપણે. તો આપણે રોટલા કરી દઈએ હવે.
હા, તો ગાઈસ, આપણે આવ્યા હતા ધાબા ઉપર. ધાબા ઉપર વાતાવરણ છે બહુ ગંભીર, વરસાદથી ભારે. તો તમને બતાવીએ આપણું વાતાવરણ કેવું છે. ફૂલ વાતાવરણ વરસાદથી ભરપૂર છે, એકદમ વરસાદ ચાલુ છે. તો ગાઈસ, તમે જાતે જો કે વરસાદનું વાતાવરણ કેવું છે. આન ઉપર જઈએ તો બહુ મજા આવે, પણ અત્યારે જવાય ને, એના ક્લબસી પડી. જો પાછળ લીલું છમ છે, એકદમ લીલું છમ જેવું. જો આગળનું વાતાવરણ તમને બતાવીએ. જો સામે ચેહર માતા મંદિર, વાતાવરણ.
જો આગળ આપણે રાષ્ટ્રધ્વજ. વાતાવરણ બહુ વરસાદ ચાલુ હતો, આપણે ધીમા વરસાદે આવ્યા હતા કારણ કે ફોન પલળે એટલે. ગાઈસ, આપણે જઈએ હવે નીચે, બાયણું બાયણું વાગીને બાયણું વાગીને હવે નીચે જઈએ. મમ્મી પપ્પા શું કરે છે જોઈએ. મમ્મી પપ્પા ઊંઘ્યા છે અને પપ્પા. હા, તો ગાઈસ, આપણે આવી ગયા હતા નીચે અને નીચેથી જો વરસાદ અને અંદર પપ્પા ઘરમાં પપ્પા ઊંઘ્યા છે, મમ્મી ઊંઘી છે, માનુ એ જોડે ઊંઘ્યા છે. માનુ જાગી જશે ને પપ્પા? ઉપર તો હું નહીં ના આવે મસ્ત પતાર પેલું એ હતો.
વરસાદ ચાલુ હતો કે
ઓવા થોડું થોડું જ આવશે, નહીં ના આવે.
નાવા જેવો તો કપડો બદલવાનો નહીં.
હવ હવે બદલું. હવ આપણે ચા થઈ, ચા પીવા બે છે. જો
લા એ લા
લ્યો લ્યો.
એમને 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 એમને
લાવ
તમે બધા રાવા દે, હું તમે રાવા દે, તમે રાવા દે, તમે રાવા દે, હું હારું એમ.
લે લે માનું માનું દાદા બોલાવે, માનું નાના બોલાવે, માનું નાના બોલાવે.
લાય લાય. અરે કિંજલ ગણે કેમનું કરે છે?
એમ
એ મમ્મી મોડું કેવું થાય બેટા?
માનું મમ્મી મોઢું કેવું થાય વાંધો છે?
કિંજલ નું ગણું કેમનું થાય?
માનો, ઓ માનો, ઓય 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 ઓય.
માનું. આપણે હનુમાન દાદાએ જઈએ છીએ અને હવે દર્શન કરવા જઈએ.
એ મમ્મી, મમ્મી,
મિત્રાજ, હું મકરડો ખાવા લઈ જશો કે નહીં લઈ જાવ અત્યારે?
ના, અત્યારે નહીં, પછી શાંતિ.
તો પછી હમ મિતુભાઈ પૈસા કરે છે, પેન સો તમારા પૈસા બસો રૂપિયા હશે.
મમ્મી, માં પૈસા
હો, સો રૂપિયા મારા જોડેથી આવીને લઈ લેજો.
ત્રણસો હતા ના, ત્રણસો હતા ના.
તો આપણે હનુમાન દાદાએ જઈએ, દર્શન કરીને પછી આવીએ પાછો.
સો રૂપિયા તો મમ્મી.
આપણે જઈએ છીએ હનુમાન દાદા અને તો વાતાવરણ કેવું જોરદાર દેખાય છે બધે, એકદમ લીલું કાચ જેવું વાતાવરણ દેખાય છે. મસ્ત વાતાવરણ છે નહીં મિતુડા? તો વાતાવરણ તો સારું દેખાય છે. આપણે હનુમાન દાદા જઈએ છીએ. તો ગાઈઝ, આપણે તો હનુમાન દાદા આવતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અહીંયા મેટ્રો સ્ટેશન છે ને તો કને ઊભો રહેશીએ. તો વરસાદ તો ચાલુ જ છે. મિતુભાઈએ બાઈક ઊભું કરી દીધું. એ અહીં ચમ બેસી ગયા?
વરસાદ પડે છે.
વરસાદ પડે નહીં મિતુભાઈ? મિતુભાઈ, ચમનું રહ્યું?
કશું સારું નહીં. આજ રાતે સોટા છે આયા.
મિતુભાઈ તો વરસાદ નડ્યો. વરસાદ તો હજુ ચાલુ જ છે, તો આપણે તો અહીંયા ઊભું જ રહેવું પડશે.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ હનુમાન દાદા મંદિરે. જો આપણે આવી ગયા હનુમાન દાદા મંદિરે. આવી ગયા આપણે દાદાના મંદિરે. જો પબ્લિક બહુ છે. એ પ્રસાદી વેચાય છે. આજે ખીચડીની પ્રસાદી છે.
ત્યાં પ્રસાદી લેતો, પ્રસાદી લેતો જા.
હા, લાઈ
એમ ચાલુ રાખ, ચાલુ રાખ એટલે પ્રસાદી લેતો. તો પ્રસાદી લેવાની ચાલુ કરી છે. મિતુભાઈ પ્રસાદી લેશે, મારા પપ્પાએ પ્રસાદી લેશે. અહીંયા પ્રસાદી નું વિતરણ ચાલુ જ છે. આપણે પ્રસાદી લઈ લઈએ પહેલા. આપણે તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને પલળીએ છીએ. ચાલુ વરસાદમાં બાઈક લઈ ચાલુ છે આપણે તો. ફૂલ વરસાદ ચાલુ છે. પલળી ઘેર જવાનું છે. મિતુભાઈ એવું કહે છે કે પલળી ઘેર જવાનું છે અને વરસાદ તો બહુ જ ચાલુ છે. વરસાદ તો ફૂલ ચાલુ હતો ને આપણે તો પલળી જ ગયા છીએ. મિતુન પપ્પા પલળી છે.
અરે ભાઈ, તો લગભગ
ઓ માય રહ્યા હતા.
તમે મોકલી નાખ્યું હતું ને?
તો મિતુભાઈ પલળી જશે. જો મિતુભાઈ,
એનું એટલે એનું એટલે
તો જે વરસાદ તો ફૂલ ચાલુ છે. આપણે ભાઈ નહીં ગાડી દુકાને ઉભો રહ્યા છીએ. આપણે ઘેર આવ્યા છીએ અને પલળીને આવ્યા તો એટલે ઠંડી લાગે છે, તો ચા મૂકી ન. મિતુભાઈ તો આવીને તરત કપડાં બદલીને ઊંઘી જ જશે. મિતુભાઈ, ઠંડ ઠંડી લાગે છે ને?
ના આયા.
નહીં?
ઓહો,
હમ મિતુભાઈ ઠંડી લાગે છે.
નહીં લીધું, નહીં લીધું.
નહીં લીધી ને?
હા બે
કેવું રહ્યું પલળવામાં? મજા આવી કે નહીં?
મજા જ આવે મને તો નહીં સોટા જબ્બર વાગ્યા.
એવું છે? હમ તમને કેવું રહ્યું લે?
અમાર તો પલ્લે જ નતા, હું તો વચ્ચે હતો એટલે ચિંતા જ નથી.
હમ પેલું તારો
કીધું તો બધું ભૂલી ગયું.
એવું છે? હમ
સીધો વરસાદ અમે આવતો તો નહીં મોઢા પર.
મિતુભાઈ તો ઠંડી લાગે છે ને એટલે બોલવાની ઈચ્છા જ નહીં થતી લાગે છે. તો આપણે હવે ચા મૂકીએ છીએ. ચા પહેલાં પી લઈએ, પછી શાંતિથી રસોઈ કરી અને પછી જમવા બેસીએ. જમવાનું થયું છે કમ્પ્લીટ, નવ વાગી જશે. નવ વાગે જમવાનું થયું, હવે જમવા બેસીએ છીએ. બધું જમવાનું લઈ જાઓ આપણે. તો મિતુભાઈ મિતુભાઈ પપ્પાને તૈયાર થઈ જાય જમવા માટે. જમવાનું શું બનાવ્યું છે? તો બાજરીના રોટલા છે, સાદી ખીચડી અને ભટ્ટાનું મસાલાવાળું શાક. અને મિતુભાઈ તો ઊંઘી જતા, તો હાલ ઉઠાડ્યા પાછા એમને જમવા માટે. મિત્રના પપ્પાને ઊંઘ આવી હોય ને એવું જ લાગે છે. તો મમ્મી એમને તો જમવાનું આપી દીધું આપણે નીચે, અને હવે આપણે પણ જમવા બેસી જઈએ. આપણે વાસણ ઘસાઈ જશે, પોતું થઈ ગયું છે. અને જોઈએ, બે દિવસ પહેલાં પેલી કેરીઓ જે નાખી હતી એમાં જમવું છે, એ જોઈએ આપણે. તો કેરી તો લાગે છે સરસ બફાઈ જઈ છે. તો કાલે આપણે અથાણું નાખીશું. તો અથાણાની રેસીપી હું તમને આપીશ કે કઈ રીતે હું અથાણું નાખું છું એ. જેમ કે આપણે પણ બે વર્ષથી જ જાતે નાખીએ છીએ અથાણું, બાકી તો તૈયાર જ લાવતો હતો, પણ હવે થોડું થોડું શીખ્યો અને આવડે છે એટલે આપણે જાતે ઘેર જ નાખીએ છીએ. અને મિત્રાજના પપ્પાનું અથાણું બહુ ભાવે છે. અને જો કોઈને મરચો અને લીંબુનું અથાણું નાખતો આવડતું હોય તો મને રેસીપી આપજો, કમેન્ટ કરજો મને. જેમ કે મને મરચો અને લીંબુનું અથાણું આવડતું નહીં તો એની રેસીપી મને આપજો, જેમ કે મારા મને એ ઘેર નાખવું છે અથાણું એટલે. તો આપણે એ વિડીયોનો અહીંયા એન્ડ આપીએ છીએ. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.